બીજી જૂને દિવાળીબેનની જન્મદિને જ્યારે એમની પ્રતિમા અહીંયા જૂનાગઢમાં સ્થાપિત થવા જઈ રહી છે, ત્યારે અમે તમને બતાવીએ છીએ rewind માં તેમના દુઃખદ અવસાન. જ્યારે પદ્મશ્રી ભીખુદાનભાઈ ગઢવી, સાંઈરામ દવે જેવા વિવિધ કલાકારોએ પણ તેમની સ્મશાન યાત્રામાં ઉપસ્થિત રહી તેમને અંજલિ આપેલી હતી.
પદ્મશ્રી દિવાળીબેન ભીલનું ગઈકાલે જૂનાગઢમાં નિધન થયા બાદ સાંજે સાડા છ કલાકે ગાંધીગ્રામ સ્થિત તેમના નિવાસસ્થાનેથી અંતિમ યાત્રા નીકળી ત્યારે અનેક લોકોએ ઉપસ્થિત રહીને આ લોકગાયિકા કોકિલકંઠી દિવાળીબેન ભીલને અંતિમ વિદાય આપી હતી. પદ્મશ્રી અને દિવાળીબેન ભીલ સાથે અનેક કાર્યક્રમો આપી ચૂકેલ ભીખુદાનભાઈ ગઢવી, સાંઈરામ દવે, હાજી રમકડું અને રાજુ ભટ્ટ સહિત જૂનાગઢના કલાકારો પણ અંત્યેષ્ટિમાં ઉપસ્થિત રહ્યા હતા. તો મેયર જીતુભાઈ હિરપરા, ધારાસભ્ય મહેન્દ્રભાઈ મશરૂ, ઇન્દ્ર ભારતી બાપુ, શરદભાઈ આડતિયા, આદ્ય શક્તિબેન મજમુદાર સહિત ગાંધીગ્રામ સિંધી સોસાયટીને આસપાસના લોકોએ ઉપસ્થિત રહી દિવાળીબેનની અંતિમ યાત્રામાં ભાગ લીધો હતો. સોનાપુર ખાતે સાધુ સંતો દ્વારા ગિરનારી સાધુ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. દરમિયાન પદ્મશ્રી ભીખુદાનભાઈ ગઢવીએ જણાવ્યું કે દિવાળીબેન તેના કંઠથી અમર થઈ ગયા છે. દિવાળીબેનની વિદાય લોકસંગીતમાં ક્યારેય ન પૂરી શકાય તેવી ખોટ પૂરશે. દરમિયાન કલાકાર સાંઈરામ દવે જણાવ્યું કે જ્યારે જ્યારે મારે ટોડલે બેઠેલો મોર ગવાશે ત્યારે દિવાળીબેન ફરીથી એકવાર જીવિત થશે. આમ દિવાળીબેને ગઈકાલે અંતિમ વિદાય લીધી છે. દુઃખની બાબત એ છે કે તેની અંતિમ યાત્રામાં જૂનાગઢના અનેક કહેવાતા આગેવાનો ગેરહાજર રહ્યા હતા.
આપણે એક કહી શકીએ કે એની જીવન યાત્રામાં એને બહુ સંપૂર્ણ મર્યાદાથી સ્ટેજની ગરિમા જાળવી, ગીતોને મર્યાદામાં રાખીને ખૂબ સારા ગાયા. ગામડામાં ગવાતા ગીતોની એને પ્રાણ પૂર્યા, આકાશવાણી ઉપર લઈ ગયા, દૂરદર્શનમાં લઈ ગયા, ગુજરાતી ચલચિત્રમાં લઈ ગયા અને એને અમર કરી દીધા. અને પોતે પણ આ પંચોતેર કે એંસી વચ્ચેની ઉંમર એની હશે, પણ આમ જીવી ગયા કહેવાય. એટલે આપણે એમ કહીએ કે એની ખોટ આપણને તો ખૂબ જ પડી કે કોઈ દી ન પૂરાય લોકસંગીતને તો, પણ એ પોતે હું એમ માનું છું સાહિત્યકાર તરીકે એ એ જીવી ગયા કહેવાય. બીજું કે જ્યારે ગરબીમાં ગાતા એ ગીતો ત્યારે હેમુ ગઢવી એ આખી આકાશવાણીની ટીમને લઈને જ્યારે રેકોર્ડિંગ કરવા નીકળતા અને દિવાળીબેનનો અવાજ સાંભળી અને એને મળ્યા અને બહુ પ્રભાવિત થયા હેમુ ગઢવી અને એને આકાશવાણીમાં લઈ ગયા. પછી તો આકાશવાણીમાં પાસ થયા અને ખૂબ હેમુ ગઢવીની સાથે ગીતો ગાયા, એના રૂપકમાં ગાયા, નાટકમાં ગાયા અને એણે ખૂબ આજીવન લોકસંગીતની એણે સેવા કરી છે. તો લોકસંગીતમાં ન પૂરાય એવી ખોટ દિવાળીબેનની કાયમને માટે રહેશે.
ગુજરાતના લોકસંગીતે પોતાની લતા મંગેશકર ગુમાવી દીધી. ગુજરાતનો એવો એક માટીનો સ્વર જે
લાંબા સમયથી જેની માગણી હતી તે વંદે ભારત ટ્રેન અંગે અંતે સોમવારે સવારે સાડા દસ કલાકે જૂનાગઢ જંકશન આવે તેવી સંભાવના છે. સોરઠ જૂનાગઢના કોકિલકંઠી તરીકે જેઓ બહુમાન પ્રાપ્ત કરી ચૂક્યા છે તે દિવાળીબેન ભીલની એક પ્રતિમા જૂનાગઢના બસ સ્ટેન્ડ પાસે સ્થાપિત કરવા કવાયત હાથ ધરવામાં આવી છે. અલબત્ત સ્ટેન્ડિંગ કમિટીએ આ ઠરાવને મંજૂર પણ કરી દીધો છે અને હવે જનરલ બોર્ડમાં ઠરાવ મંજૂર થયા બાદ આગામી સમયમાં દિવાળીબેન ભીલની એક પ્રતિમા બસ સ્ટેન્ડ ચોકમાં પ્રસ્થાપિત કરવામાં આવશે. આ અંગે દિવાળીબેન ભીલના પુત્ર વિજયભાઈએ જણાવ્યું હતું કે મુંબઈના હીરા માણેક ગ્રુપ દ્વારા દિવાળીબેન ભીલની એક પ્રતિમા બનાવીને જૂનાગઢમાં સ્થાપિત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો, પરંતુ કોર્પોરેશનની મંજૂરી જરૂરી હોય આ ગતિવિધિ થતાં બે મહિના જેટલો સમય લાગી ગયો છે. સ્થાયી સમિતિની ચેરમેને દિવાળીબેન ભીલની પ્રતિમા સ્થાપિત કરવાનો ઠરાવ કરતા આગામી સમયમાં દિવાળીબેન ભીલની પ્રતિમા બસ સ્ટેન્ડ ખાતે સ્થાપિત કરાશે. મારે ટોડલે બેઠો મોર ક્યાં ગયો આ ગીતથી લોકપ્રિય બની ચૂકેલા દિવાળીબેન ભીલ વણઝારી ચોકની ગરબીમાં ગાતા હતા અને ત્યારથી તેણે આકાશવાણી અને પદ્મશ્રી સુધીની સફર કરી છે. હીરા માણેક ગ્રુપના જેમણે આ પ્રતિમા બનાવી છે તે હાર્દિકભાઈ મુંડિયા કહે છે કે દિવાળીબેન ભીલને અમે શબરીનો અવતાર માનીએ છીએ.
બાની મૂર્તિની વાત તો અમારે હાર્દિકભાઈ સાથે છેલ્લા દસ વર્ષથી ચાલતી હતી, પણ અમે ચારક મહિના પહેલા એણે મને સરપ્રાઈઝ આપી કે બાની મૂર્તિનું કામ સ્ટાર્ટ થઈ ગયું છે અને એ કે આપણે કોર્પોરેશન પાસેથી મંજૂરી લેવાની છે. એટલે મેં કાંઈ વાંધો નહીં, એટલે એમને મેં એ રીતે રજૂઆત કરી કે તમારા લેટર પેડ ઉપર એક લખાણ આપી દો, એટલે હું કમિશનર સાહેબ સુધી આ લખાણને રિક્વેસ્ટ આપી દઈએ સરને. પછી આ સોળ તારીખે અમને સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ હતી, એમાં મૂર્તિનો પ્રશ્ન આવ્યો હતો, તો ત્યાંથી આપને મંજૂરી પણ મળી ગઈ છે. હવે બસ ઠરાવ આવી જાય અને ડેટ આપી દે એટલે બાની મૂર્તિ ત્યાં સ્થાપિત કરી દઈએ આપણે. આ મૂર્તિ બનાવી છે હીરા માણેક ગ્રુપ છે બોમ્બેમાં, એ સંસ્થા ચલાવે છે અને હાર્દિકભાઈ ઊંડિયા છે એના હસ્તક છે આ.
भारत देश का नाम विश्व के अंदर रोशन करने वाले माँ दिवाली बेन भील, जिनकी आज दसवीं पुण्यतिथि है, जिन्होंने इक्यासी साल की उम्र के अंदर इनका आज के दिन देहावसान हुआ था। हम जब पहली बार उनसे मिले तब ऐसा लगा कि माँ सबरी का एक एहसास इनके अंदर हुआ। उन्होंने मुझे उनके जो गाने हैं जो विश्व में फेमस हुए, मारे टोटले बैठो मोर क्या बोले, पाप तारू प्रकाश जाड़ेजा धर्म तारो संभाल रे, वादलड़ी वरसी रे, ऐसे कई अद्भुत गाने जिन्होंने जबरदस्त भारी लोकप्रियता प्राप्त की है, वो मुझे सुनने का मौका मिला, उनको पखालने का मुझे अवसर मिला। दिवाली बेन भील इक्यासी साल की उम्र में जब इन्होंने एक माँ जैसा प्यार हमें दिखाया, हम उनके पास बैठे, उठने का मन नहीं कर रहा था। तब मुझे लगा कि जूनागढ़ के अंदर दिवाली बेन भील की एक प्रतिमा हम लोग स्थापित करें। और मैं धन्यवाद देता हूं जूनागढ़ नगर पालिका को जिन्होंने हमें परमिशन दी। उनके सुपुत्र विजय भाई को मैं धन्यवाद देता हूं कि उन्होंने मां दिवाली बेन भील का सम्मान करने का अनमोल अवसर दिया।